નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજસભામાં ભટ્ટજી અને કવિ સાથે બનેલી ઘટના વિશેની વાત. એક રાજસભામાં ભટ્ટ કથા વાંચે છે, ત્યાં એક કવિ આવીને રાજાની પ્રશંસાનો શ્લોક કહ્યો. રાજા એને લાખ રૂપિયાની બક્ષિસ દીધી. ભટ્ટજીને થયું, અરે હું એક અઠવાડિયું કથા વાંચીશ છતાં રાજા મને આટલું ધન નહીં આપે. વળી આ કવિએ અતિશયોક્તિ કરી છે તેમ કાલે હું કથામાં એક ડીંગ ચલાવું એટલે રાજાને મારા ઉપર મોજ આવશે. ભટ્ટજીએ બીજે દિવસે કથામાં કહ્યું, શ્રવણ એના માતા પિતાને કાવડમાં બેસાડી કાવડ કાંધે લઈ અને અવંતીપુરામાં ગયો અને ત્યાં ઊભા ઊભા જ એક ગોળ ચક્કર માર્યું કે શ્રવણના માતા પિતાને સપ્તપુરીની યાત્રા પૂરી થઈ ગઈ. રાજા કહે, ભટ્ટજી, શ્રવણે કાવડનો વાંસ ક્યાંથી લાવ્યો? સવાલ સાંભળીને ભટ્ટજી મૂંઝાણા. રાજા કહે, ચિંતા કરો માં, કાલે જવાબ દેજો. કવિ રોકાણા હતા ત્યાં જઈને ભટ્ટજીએ પોતાની મૂંઝવણની વાત કરી. કવિ કહે, ફિકર નહીં, તમારી વાતનો ઉત્તર કાલે હું રાજસભામાં આપીશ. ને બીજે દિવસે રાજા કહે, ભટ્ટજી, હવે શ્રવણવાળી વાતનો ખુલાસો કરો. ત્યારે ભટ્ટજીને બદલે કવિ કહે, મહારાજ, એ વાંસ કોઈ વનનો ન હોય, પણ બલિરાજાએ વામનને 3 ડગલા પૃથ્વી દીધી ને પ્રભુ વામનમાંથી વિરાટ થયા ત્યારે સાથે સાથે વામનનો દંડ પણ એટલો જ મોટો થયેલો. એ દંડમાંથી શ્રવણે કાવડ બનાવી. રાજા જવાબ સાંભળીને ખુશ થયા અને ભટ્ટજીને કવિએ ખાનગીમાં કહ્યું કે મહારાજ, હવે કથામાં આવા ગપ્પા મારતા નહીં. ઠંડપાળ એક ગામમાં એક વેપારી રહે. વેપારીને ગામ આખું શેઠ શેઠ કહે. શેઠનું મૂળ નામ શું હશે તેની બહુ થોડાને ખબર. એકવાર શેઠાણીએ શેઠને કહ્યું, શેઠ, તમારું નામ શું? શેઠ કહે, તારે શું કામ છે? શેઠાણી કહે, એમાં તમને કહેવામાં વાંધો શું છે? ના લે. શેઠ કહે, તારે ક્યાં લેવું છે? જૂના રિવાજ પ્રમાણે પત્ની પતિનું નામ. શેઠાણી કહે, ભલે મારે ન લેવું હોય પણ ખબર હોય તો ઠીક. એટલે છેવટે શેઠ કહે, મારું નામ ઠંડપાળ છે. શેઠાણી કહે, અર, તમારી ફૈબાને કોઈ સારું નામ ન જડ્યું તે આવું નામ પાડ્યું? આપણામાં નામ ક્યાં ઓછા છે? વસ્તુપાળ, તેજપાળ, મોતીચંદ, ઝવેરચંદ એવા તો કેટલાય છે. મને આ તમારું નામ નથી ગમતું એટલે ફેરવીએ તો ઠીક. શેઠ કહે, તો તમે જ ગોતી આવો, બદલાવી નાખશું. શેઠાણી તો બજારમાં નીકળ્યા શેઠનું સારું નામ ગોતવા. ત્યાં એક બાઈ માથે લાકડાનો ભારો લઈને સામી મળી. શેઠાણી એને પૂછ્યું, બાઈ, તારું નામ શું? બાઈ કહે, લખમી. શેઠાણી કહે, અરે બાઈ, નામ લખમી ને લાકડા વેચશ?
ભારાવાળી કહે, બેન, તમને વાતો આવડે છે, ઘરમાં દાણા ન હોય તો લાકડા પણ વેચવા પડે. શેઠાણી બાઈને મેલીને થોડે દૂર ગયા ત્યાં એક જણ ખભે ખડીયો લઈને સામો મળ્યો. શેઠાણી એને પણ પૂછ્યું, ભાઈ, તારું નામ શું? ખડિયાવાળો કહે, ધનપાળ. શેઠાણી કહે, શું ધંધો કરશ? તો કહે, નાત માગવાનો. શેઠાણી કહે, ધનપાળ થઈને ભીખ માગશ? ધનપાળ કહે, બેન, ખાવા તો જોઈએ ને, શું કરું? શેઠાણી વળી આગેરાક હાલ્યા ત્યાં એક નનામી સામી મળી. એટલે શેઠાણીએ પૂછ્યું, એલા કોણ મરી ગયું? નનામી સાથેના એક માણસે કહ્યું, અમરબાઈ. શેઠાણી કહે, લે, નામ અમર ને મરી ગઈ? માણસો કહે, તો કાંઈ જીવતા થોડા બાળવા આલ્યા હશું? શેઠાણી તરત ઘેર આવતા રહ્યા. શેઠે પૂછ્યું, કા શેઠાણી, નામ મળી ગયું? શેઠાણી કહે, શું મળે કપાળ, નામે શું વળે? લક્ષ્મી લાકડા વેચે છે, ધનપાળ ભીખ માગે છે અને અમરબાઈ મરી જાય છે. ત્યારથી જ કહેવાનું કે લક્ષ્મી વેચે લાકડા, ધનપાળ માગે ભીખ, અમરને મરતા દીઠી ઠંડપાળ જ ઠીક. વાણિયો વિરોધ ન કરે. એક શેઠની દુકાને એના જૂના ગ્રાહકનો દીકરો બેસવા આવ્યો. એ વાતો એ ચડ્યો. વાતમાં કહે, શેઠ, અમે ચાર ભાઈઓ. શેઠ કહે, હોય જ ને, અમે પાંચ છીએ, ભગવાનની દયા. જુવાન કહે, અમારે ખોરડા જાજા. શેઠ કહે, ડેલી બંધ હશે. જુવાન કહે, હા, ગાડા છૂટે એવા. શેઠ કહે, મોટા ફળિયા વિના મજા ન આવે. જુવાન કહે, અમારા મકાન પાછળ વીઘા એકનો વાડો છે, તે એમાં અમે બકાલું વાવ્યું છે. શેઠ કહે, વાવવું જ જોઈએ, ઠાલી પડતર જમીન કોણ રાખે? જુવાન કહે, પણ વરસાદે તણાવ્યું. શેઠ કહે, કળિયુગ છે ને, વરસાદ પણ માનવ જેવો થઈ ગયો. જુવાન કહે, અમે તો પછી કૂવો ગળાવ્યો. શેઠ કહે, ગાળવો જ પડે ને, પછી બકાલું પાયું હશે. જુવાન કહે, હા, પછી તો જામ્યું. શેઠ કહે, જામે જ ને, ચોટલું ક્યાં જાય પછી? જુવાન કહે, ભીંડો, દૂધી, ગલકા, ગુવાર, કારેલા એટલા બધા ઉતરવા માંડ્યા કે અમારે જોઈએ તેટલું રાખી બાકીનું પાડોશીને અમે આપી દીધું. શેઠ કહે, એ તો દેવાય જ ને, વધારે હોય તો થોડું એ ઉકરડે ફેંકી દેવાય, વધારે હોય તો થોડું ઉકરડે ફેંકી દેવાય. જુવાન કહે, તોય પાડોશીને ગણ નહીં, તેથી વધારાનું બકાલું બજારમાં વેચવા ગયો. શેઠ કહે, બરાબર છે, માણસો નગુણા થાય ત્યારે બકાલું બજારમાં જ વેચવું પડે. જુવાન કહે, બકાલું લઈ બજારમાં બેઠો ત્યાં પોલીસ જમાદાર આવ્યા. શેઠ કહે, એ તો આવે જ ને. જુવાન કહે, એણે મફતમાં બકાલું માગ્યું. શેઠ કહે, એ તો માગે જ ને. જુવાન કહે, મેં તો એને ના પાડી દીધી. શેઠ કહે, ના પાડવી જ જોઈએ, નહીતર હેવા થઈ જાય. જુવાન કહે, એણે મને તમાચો માર્યો. શેઠ કહે, એ તો મારે જ ને. જુવાન કહે, મેં ફરિયાદ કરી. શેઠ કહે, એ તો કરવી જ જોઈએ ને, એના મનમાં એ સમજે છે શું? જુવાન કહે, માણસો થઈ ગયા ભોળા, માણસો થઈ ગયા ભેળા. શેઠ કહે, એ તો થઈ જ જાય, તમાશાને થોડું તેડું હોય. જુવાન કહે, એક ભાઈ વચ્ચે પડ્યા અને ફરિયાદ બંધ રખાવી. શેઠ કહે, પછી તો ફરિયાદ બંધ જ રાખવી પડે. આમ શેઠે એક પણ વાતનો વિરોધ કર્યો નહીં. ખર્ચે રૂડી રીત, ગોઠે ગરથ હોય તો વ્યાજે કાઢીને વીત, વરો નહીં વાણિયો. કુટુંબ ઉપર ક્રોધ કદાચિત ચડે ચિત્તમાં, વાલા હારે વિરોધ વધારે નહીં વાણિયો. બે જણ લડતા હોય જ્યાં લાગી બહુ જોરમાં, તેને છોડાવવા તોય વચ્ચે પડે નહીં વાણિયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ DR Gujarati story 0.